એકદમ સ્વીટી સ્વીટી એવી, મીઠી મીઠી એવી પુરણપોળી રેડી છે ફ્રેન્ડ્સ, ચાલો જમવા. હલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba Kitchen. તો ફ્રેન્ડ્સ, ગેસ કરો કે jignaba kitchenમાં અત્યારે કુકરમાં શું બની રહ્યું છે? તો ફ્રેન્ડ્સ, jignaba kitchenમાં અત્યારે કુકરમાં ચણાની દાળની વેડમી બનવા જઈ રહી છે. તો તેના માટે મેં અહીંયા ચણાની દાળને પાંચથી સાત કલાક માટે પલાળી લીધી હતી અને તેને મેં થોડું પાણી એડ કરીને, જો ફ્રેન્ડ્સ, મસ્ત વિસલ વાગી રહી છે આપણી, તો થોડું પાણી એડ કરીને ચણાની દાળને બાફવા માટે મૂકી દીધી છે. પલાળેલી ચણાની દાળ છે એટલે આપણે કુકરમાં એકથી બે વિસલ જ વગાડી લેવાની છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણી ચણાની દાળ બફાઈ જાય એટલે આપણે તેનું બેટર રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ચણાની દાળ સરસ બફાઈ ગઈ છે અને જો ફ્રેન્ડ્સ, મેં આવી રીતે ચમચાથી તેને એક રસ કરી લીધી છે. હવે તેમાં આપણે ગોળ નાખીને તેનું મસ્ત મજાનું પુરણપોળીનું પૂરણ બનાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી દીધી છે અને તેમાં હવે આપણે ગોળ એડ કરી દઈશું. ગોળ તમે જે રીતનું ગળ્યું ખાતા હોય તે રીતે તમારે એડ કરવાનો છે. ફ્રેન્ડ્સ, અમે પુરણપોળી ગોળની જ બનાવીએ છીએ. ઘણા બધા લોકો ખાંડની પણ બનાવતા હોય છે, પણ ખાંડ થોડી નુકસાનકારક હોય છે, એટલે ગોળની પુરણપોળી ખૂબ જ મીઠી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો ગોળ એડ કરી દીધો છે અને હવે આપણે આ પૂરણ બનાવી લેશું. જો ફ્રેન્ડ્સ, અંદર ગોળ એની જાતે જ ઓગળવા લાગ્યો છે. ફ્રેન્ડ્સ, તુવેર દાળની પણ પુરણપોળી સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ચણાના દાળની પુરણપોળી બનાવી લીધી છે. ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો તમને મારા આવનારા ઘણા બધા વીડિયો જોવા મળશે, જે એકદમ ઇઝી રેસીપીના હોય છે. ઘણા લોકો દાળને કાઢીને તાસણામાં પણ લઈ લેતા હોય છે ફ્રેન્ડ્સ, પણ મેં કુકરમાં ને કુકરમાં જ પૂરણ બનાવી લીધું છે. હજી ગોળના અંદર ગાંઠા છે, હજી આપણે ગોળ બધો જ અંદર મેલ્ટ થઈ જવા દેશું.
તો ફ્રેન્ડ્સ, હવે આપણો ગોળ જુઓ ઓગળવા લાગ્યો છે. આપણે હવે ગોળનું બધું જ પાણી બળવા દેવાનું છે. આપણું બેટર થીક થાય ત્યાં સુધી તેને ચલાવી લેવાનું છે. ગેસની ફ્લેમને હવે ધીમી કરી દઈશું. પુરણપોળી બનાવતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવું કે તેના છાંટા ઉડતા હોય છે, એટલે ગેસની ફ્લેમને ધીમી કરી દેવી. તો ફ્રેન્ડ્સ, આપણી પુરણપોળીનું પૂરણ બની રહ્યું છે. જુઓ, તેનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને હવે થોડું થીક પણ થવા લાગ્યું છે. આપણે ગોળનું બધું જ પાણી બાળી લેવાનું છે. તો તેમાં આપણે આ છે ખસખસ અને જાયફળનો પાવડર, તે એડ કરી દઈશું. થોડી ખસખસ હજી આપણે થોડી વધારે નાખીશું. ખસખસનો ટેસ્ટ પુરણપોળીમાં ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું. તેનો પણ ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. ગજબ પૂરણ બની રહ્યું છે ફ્રેન્ડ્સ, જુઓ પાણી સરસ બધું બળી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા આપણું પૂરણ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ પૂરણને ઠારી લેશું.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણા પૂરણને થાળીમાં સરસ ઠારી લીધું છે. હવે પૂરણ ઠંડુ થઈ જાય એટલે તેમાંથી આપણે મસ્ત મજાની ચણાના દાળની પુરણપોળી રેડી કરી લેશું. તો ચાલો હવે થોડીવાર આપણે તેને થાળીમાં ઠરવા દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું પૂરણ સરસ ઠંડુ થઈ ગયું છે. જુઓ, આવી રીતે ગોળા વળે તેવું આપણું પૂરણ રેડી થઈ ગયું છે. હવે આપણે આની સરસ મજાની પુરણપોળી બનાવી લેશું. પુરણપોળી બનાવવા માટે મેં અહીંયા આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ તે બાંધી લીધો છે. મસ્ત રીતનું મોણ દઈ દીધું છે અને આ લોટને આપણે મોળો જ બાંધવાનો હોય છે, એટલે મેં અહીંયા મોળો લોટ બાંધી લીધો છે. હવે તેમાંથી આપણે સરસ મજાની પુરણપોળી રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણી પુરણપોળી રેડી કરી લેવાની છે. તો તેના માટે આવી રીતે આપણે એક નાની પહેલાં રોટલી વણી લેશું. ત્યારબાદ તેમાં આપણે જે પૂરણનો ગોળો વાળીને મૂક્યો છે તે તેમાં એડ કરી દઈશું. આ જે ગોળો રેડી કરેલો છે તે તેમાં આપણે મૂકી દઈશું. આવી રીતે આપણે આલુ પરોઠા બનાવતા હોય તે રીતે જ આપણે પુરણપોળી બનાવવાની છે. ત્યારબાદ તેને લોટમાં કોટ કરી લેવાનું છે અને હાથેથી જ થોડી આવી રીતે થપથપાવશો એટલે સરસ થઈ જશે. પછી બેથી ત્રણ વેલણ જ મારવાની જરૂર રહેશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધી જ પુરણપોળીઓ બનાવી લેવાની છે. ઓલરેડી એક પુરણપોળી આપણી ચડી રહી છે ગેસ ઉપર. તમે આને તેલનો દોરો દઈને પણ કરી શકો છો, પણ અમે શેકીને જ બનાવીએ છીએ. ઘણા લોકો તેલનો દોરો પણ દેતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણી એક પુરણપોળી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજી પુરણપોળી પણ બનાવી લેશું. જે આપણે વણીને તૈયાર કરી છે તે પણ આપણે શેકી લેશું.
તો જો ફ્રેન્ડ્સ, બીજી પણ આપણી સરસ મજાની ફૂલી ફૂલીને દડા થાય એવી સરસ મજાની પુરણપોળી રેડી થઈ ગઈ છે. હવે આની ઉપર આપણે મસ્ત મજાનું ઘી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણી મસ્ત મજાની ફૂલી ફૂલી ગરમ ગરમ પુરણપોળી રેડી થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, અને ઘી પણ એની અંદર સરસ મેલ્ટ થવા લાગ્યું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે ઘીથી લતબત એવી આપણી પુરણપોળી રેડી થઈ ગઈ છે. પુરણપોળીમાં આપણે થોડા ખાડા પણ પાડી લેશું, એટલે ઘી અંદર બધું સરસ ઉતરી જાય. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ રમઝમ એવી પુરણપોળીની રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ગરમ ગરમ મસ્ત મજાની ચણાના દાળની પુરણપોળી રેડી થઈ ગઈ છે. તેને મેં મસ્ત મજાનું થીના ઘી સાથે સર્વ કરી છે. તો તમે પણ જરૂરથી ટ્રાય ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે મારી બીજી કઈ વાનગી આવવાની છે jignaba kitchenમાં તે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો તમારે કરવી જ પડશે અને પેલી બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને મારા નવા વીડિયો તરત જ તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જાય. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આવી રીતે મસ્ત મજાની પુરણપોળી બનાવીને જમજો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું નવી એક વાનગી સાથે jignaba kitchenમાં. રાધે રાધે, જય માધવ, જય Dwarkadhish. Bye bye and see you soon.